નમસ્કાર, જીએસટીમાં આપની સાથે હું છું આરતી. હાલ એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. તો રાજ્યમાં આજે આઈપીએસ અધિકારીઓની બદલી થઈ શકે છે. મહત્વના સમાચાર, આઈપીએસ અધિકારીઓની બદલી થઈ શકે છે, જેમાં ગુજરાતમાં લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર થાય તે પહેલા જ પોલીસમાં મોટા ફેરફાર કરવામાં આવી શકે છે. તો ચાલીસથી વધુ આઈપીએસ અધિકારીઓની બદલી થઈ શકે છે અને આ સાથે જ રાજ્યમાં આજે આઈપીએસ અધિકારીઓની બદલી થઈ શકે છે. લોકસભાની ચૂંટણી પહેલા જ બદલી થઈ શકે છે. તો ગુજરાતમાં લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર થાય તે પહેલા જ પોલીસમાં મોટા ફેરફાર થઈ શકે છે. આઈપીએસ બદલી બઢતીની ધમધમાટ જોવા મળી રહ્યો છે. લોકસભા ચૂંટણી પહેલા જ બદલીઓનો ધાણવો પીસાયો છે. અને આ સાથે જ વાત કરીએ કે Ahmedabad ગ્રામ્ય એસપીની જગ્યા ઉપર હવે નવા અધિકારી પણ આવી શકે છે. તો વાત કરીએ કે આઈપીએસ અધિકારીઓની બદલી થઈ શકે છે. Ahmedabad શહેરમાં ઘણા ખરા ઝોનમાં પણ આઈપીએસ બદલાશે. લોકસભાની ચૂંટણી પહેલા જ આઈપીએસ અધિકારીઓની બદલી થઈ શકે છે. તો આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી વિરેન્દ્રસિંહ ભાટી લાઈવ જોડાઈ ગયા છે. જે પ્રમાણે કહેવામાં આવી રહ્યું છે કે લોકસભાની ચૂંટણી પહેલા ઘણા આઈપીએસ અધિકારીઓની બદલી થઈ શકે છે, શું વધુ અપડેટ?
આરતી, રાજ્યની અંદર જે આઈપીએસ અધિકારીઓ હતા તેમની બદલીઓનું કાઉન્ટડાઉન શરૂ થઈ ચૂક્યું છે, કારણ કે બપોરના સમયે ત્રણ વાગ્યાના અરસામાં ચૂંટણી પંચ દ્વારા જે પ્રેસ કોન્ફરન્સ યોજાવા જઈ રહી છે તેની અંદર તારીખોની જાહેરાત થઈ શકે છે. એટલે કે તારીખોની જાહેરાત થાય તે પહેલાં રાજ્યની અંદર જે પણ આઈપીએસો છે તેમની બદલીઓ જે થવાની હતી તે અટવાયેલી હતી, તે બદલીઓ આજે થઈ શકે તેવું લાગી રહ્યું છે, કારણ કે ત્રણ વાગ્યા પહેલાં રાજ્ય સરકાર દ્વારા તે બદલીઓ કરી દેવી પડશે, કારણ કે રાજ્યની અંદર જે રાજ્ય સરકાર છે તેમનું પેટનું પાણી હજી સુધી હલ્યું નહોતું, કારણ કે ઘણા લાંબા સમયથી બદલીઓની વાતો ચાલી રહી હતી. અઠવાડિયામાં, દસ દિવસમાં, એટલે કે અલગ અલગ દિવસો ઉપર વાત થતી હતી ને બદલીઓ પાછી ઢકેલાતી હતી. એટલે કે તે ઢકેલાયેલી બદલીઓ હવે રાજ્ય સરકારે કરવી પડશે ને ઘણા એવા આઈપીએસ અધિકારીઓ છે તેમને નિમણૂક પણ આપવી પડશે, કારણ કે સુરત શહેરની વાત કરવામાં આવે તો સુરત શહેરની અંદર પોલીસ કમિશનરની જે જગ્યા ખાલી પડી છે તે હાલ ચાર્જમાં ચાલી રહ્યું છે ને તે જગ્યા ઉપર નવા પોલીસ કમિશનર નીમવા પડશે. Ahmedabad ની વાત કરવામાં આવે તો Ahmedabad ગ્રામ્યની અંદર એસપીની જે જગ્યા છે, અમિત વસાવા જે ડેપ્યુટેશન ઉપર દિલ્હી ગયા છે તેમની જગ્યા ખાલી પડી હતી, તે જગ્યા પણ હવે ભરવી પડશે, કારણ કે હાલ ગ્રામ્ય જે છે, Ahmedabad ગ્રામ્ય રૂરલની વાત કરવામાં આવે તો રૂરલની જે જગ્યા છે તે ચાર્જમાં, એટલે કે ચાર્જની અંદર મેઘા તંવરને ચાર્જ સોંપવામાં આવ્યો હતો ને તેમના અંડરમાં હાલ Ahmedabad ગ્રામ્ય ચાલી રહ્યું છે, એટલે કે ત્યાં નવા એસપી મૂકવા પડશે. બીજી બાજુ જો Ahmedabad શહેરની આરતી વાત કરવામાં આવે તો Ahmedabad ની અંદર ઘણા એવા આઈપીએસ અધિકારી, ઘણા એવા ઝોન છે, ત્યાંના ડીસીપીઓને લાંબો સમય થઈ ચૂક્યો છે, એટલે કે ત્રણ વર્ષ કે ત્રણ વર્ષથી વધુનો સમય થયો છે, તે લોકોની પણ બદલીઓ કરવી પડશે. ઝોન વન હોય, ઝોન ફોર હોય કે ઝોન ફાઇવ હોય, અલગ અલગ ઝોનના ડીસીપીઓ પણ બદલાઈ શકે તેમ છે. બીજી બાજુ એજન્સીઓની અંદર આરતી વાત કરવામાં આવે તો Ahmedabad ક્રાઇમ બ્રાન્ચ હોય, સાયબર ક્રાઇમ હોય, તે ડીસીપી ડીસીપી પણ બદલાઈ શકે તેવી હાલ વાતો સેવાઈ રહી છે. પરંતુ જો ગણતરીના કલાકોની અંદર આ બદલી આવે તો કોઈ નવાઈની વાત નથી, કારણ કે ખૂબ જ લાંબો સમય વીતી ચૂક્યો છે. એક બાજુ ત્રણ વાગ્યાના અરસામાં પ્રેસ કોન્ફરન્સ યોજાવા જઈ રહી છે, એટલે કે પ્રેસ કોન્ફરન્સ યોજાય તે પહેલાં આઈપીએસ અધિકારીઓની અંદર બદલી થવી ખૂબ જ અગત્યની રહેશે, કારણ કે નવા ઉચ્ચ અધિકારીઓ આવશે તેમજ જે પણ અધિકારીઓની બદલી થશે તે અધિકારીઓએ સામેવાળી જગ્યા ઉપર જવું પડશે. પરંતુ જે આ બદલીને ધમધમાટ અત્યારે શરૂ થયો છે તેની અંદર ગણતરીના કલાકોમાં બદલીઓ આવે તો નવાઈની વાત નથી. બીજી બાજુ ચાલીસથી પિસ્તાલીસ જેટલા આઈપીએસોની રાજ્યમાં અલગ અલગ જગ્યાઓ ઉપર બદલી થશે, તેમજ સાત જેટલા જે આઈપીએસ અધિકારીઓ છે તેમને સામેની એટલે કે અપોઝિટ સાઈડ તેમને પ્રમોશન પણ મળી શકે તેમ છે. આરતી.
જી વૃંદા, મારી સાથે જોડાવા બદલ અને માહિતી બદલ આપનો આભાર.